ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવદ્ ગીતાના અનમોલ વિચાર જે જીવન બદલી નાખે, જીવનની દરેક સમસ્યાનું સમાધાન મિત્રો તમને આ ભગવદ્ ગીતાના વિચારોથી મળશે. તો મિત્રો, પૂરા ધ્યાનથી, મનથી આ વિડીયો સાંભળજો. તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ પરેશાની હોય, અથવા તમે કોઈ એવા રસ્તામાં ફસાઈ ગયા છો જેના બે માર્ગ હોય અને તમને સમજાતું ન હોય કે કયો રસ્તો પસંદ કરવો, કયો રસ્તો પસંદ કરવો, તો આજનો વિડીયો મિત્રો ખાસ તમારા માટે છે. આપણા જીવનમાં ઘણી બધી વાર એવી ક્ષણો, એવા દિવસ આવે છે જ્યારે આપણે દુવિધામાં હોઈએ છીએ અને યોગ્ય સમય સાચો નિર્ણય નથી લઈ શકતા. આવી પરિસ્થિતિમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ સાંભળતા તમારી બધી પરેશાનીઓ એકદમથી મટી જશે, મતલબ એનો હલ મળી જશે તમને. તમારે શું કરવું એ તમને સમજાઈ જશે અને તમને ખૂબ શાંતિનો અનુભવ થશે. એવું કહેવાય છે કે ગીતાને વાંચવાથી કે સાંભળવાથી તમારા બધા જન્મોના પાપ આ જન્મમાં જ ખતમ થઈ જાય છે. તો ભક્તો, આજનો વિડીયોને અંત સુધી જુઓ. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આવો સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય વાણી. ભગવાન શ્રી કૃષ્ણ પોતે અર્જુનને ઉપદેશ આપતા કહે છે, જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો છે, પરંતુ આજના સમયમાં પણ તે તમારી બધી જ પરેશાનીઓ, મુશ્કેલીઓ ઉકેલ તમને આપી શકે છે. ભગવાન કૃષ્ણ કહે છે, મનની શાંતિથી મોટી આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખતા શીખી લીધું છે તેનાથી વધુ ધનવાન આ સંસારમાં બીજું કોઈ નથી. ઘણીવાર ભગવાન આપણા સંબંધો પોતે તોડી નાખે છે, જેથી કોઈ આપણું જીવન ખરાબ ન કરી શકે. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે જેઓ એ જાણી ગયા છે કે બીજાઓ પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવી બેકાર છે. જિંદગીમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. જો હંમેશા સુખ જ મળતું રહેશે તો તમે ક્યારે જિંદગીમાં આગળ નહીં વધો, નહીં વધી શકો. આ ખોટી માન્યતા છે કે એક એકલો માણસ શું કરી શકે છે, પણ જુઓ જરા તે સૂર્યને જે એકલા જ આખી દુનિયાને રોશન કરે છે. ભાગ્યશાળી તે નથી હોતા જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તો તે હોય છે જેમને કંઈ પણ મળે છે તેને તેઓ સારું બનાવી લે છે. ગીતામાં લખ્યું છે, જ્યારે મનુષ્યની જરૂરિયાત બદલાઈ જાય છે ત્યારબાદ તેની વાત કરવાની રીત, ઢંગ બદલાઈ જાય છે. ફાયદો સૌથી નીચી વસ્તુ છે, લોકો ઉઠાવતા જ રહે છે. હારે તે છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે જે છે જે પ્રયત્ન હજાર વાર કરે છે. જે વ્યક્તિઓ જે વ્યક્તિને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ વ્યક્તિ આપણો સૌથી વધારે ફાયદો ઉઠાવે છે, કારણ કે તે વ્યક્તિ જાણે છે કે આપણી નબળાઈ શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પરંતુ એટલા બેવકૂફ ન બનો કે કોઈ છેતરપિંડી કરીને જાય. છેતરપિંડી કરનાર પર ફરીથી વિશ્વાસ કરી બેસો. આશા છોડશો નહીં, આવતીકાલનો દિવસ આજ કરતા સારો હશે. જિંદગીમાં તે લેવલ સુધી પહોંચી જાઓ કે લોકો તમને ખોઈને પછતાય. જીવનમાં ક્યારેય પણ કોઈની સાથે પોતાની તુલના ન કરશો. તમે જેવા છો તેવા જ સર્વશ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના સર્વોત્તમ હોય છે. પોતાને કોઈનાથી ઓછા સમજવા એ ઈશ્વરની રચનાનું અપમાન છે. માણસનું મન તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેઓ તેનો સૌથી મોટો મિત્ર છે. જો મન તમારાથી જીતી જાય છે તો તે તમારો દુશ્મન બની જાય છે, અને જો તમે મનથી જીતી જાઓ છો તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમને નજરઅંદાજ કરી દે તો ખરાબ ન માનશો, કારણ કે લોકો ઘણીવાર પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓને નજરઅંદાજ કરે છે. તે લોકોની પાછળ ક્યારેય ન દોડવું જે લોકોને તમારી કોઈ પરવાહ નથી, કોઈ ફિકર જ નથી. શ્રી કૃષ્ણ કહે છે, ભૂલ દરેક માણસથી થાય છે, પણ ભૂલો સુધારવાનું કામ એ જ માણસ કરી શકે છે જે દિલનો સાફ હોય છે અને સંબંધો ખોવા નથી માંગતો. જિંદગીનો સૌથી મોટો તમાચો કોઈની પાસેથી રાખેલી અપેક્ષા મારે છે. ક્યારેક ક્યારેક માણસ નથી તૂટતો, ન વિખરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી, તો ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી. હંમેશા જીવનમાં પોતાને સમય જરૂર આપો, કારણ કે તમારી પહેલી જરૂરિયાત તમે પોતે છો. યાદ રાખો, જરૂરિયાત કરતાં વધુ સારા બનશો તો જરૂરિયાત કરતાં વધુ ઉપયોગ કરવામાં આવશે તમારો. સંબંધો ભલે ગમે તેટલા ખરાબ કેમ ન હોય, તેમને ક્યારેય ન તોડવા, કારણ કે ગંદુ પાણી તરસ છીપાવવાના કામ ન આવે, પણ આગ બુઝાવવાના કામમાં તો જરૂર આવે છે. જ્યારે પણ જમાનો મુશ્કેલીઓમાં મૂકે છે તો પરમાત્મા હજારો રસ્તા ખોલી આપે છે. વિશ્વાસ કરનારા કરતા વિશ્વાસ તોડનાર વધુ બેવકૂફ હોય છે, કારણ કે તે એક નાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દે છે. ભલાઈ કરતા રહો પાણીની જેમ, બુરાઈ આપોઆપ કિનારે આવી જશે કચરાની જેમ. જ્યારે કંઈ સમજાય નહીં તો તેને સમજવાની જરૂર શું છે, અને જ્યારે કોઈ માને જ નહીં તો તેને જણાવવાની જરૂર શું છે? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ તો કરી જુઓ. જો દિલને સુખ શાંતિ ન મળે તો કહેજો. જેને જેવું છે તેને જવા દો, જેને જવું જ છે તો તેને જવા દો. તે આજે રોકાઈ પણ ગયો ને તો કાલે ચાલ્યો જશે.
માણસને માણસથી દૂર કરી દેનારી સૌથી પહેલી વસ્તુ છે વાણી અને બીજી વસ્તુ પૈસા. જેમને સપના જોવા સારા લાગે છે તેમને રાત ટૂંકી પડે છે. જેમને સપના પૂરા કરવા સારા લાગે છે તેમને દિવસ ટૂંકો લાગે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને કોઈની જો ફિતરત, એની નીતિ જોવી હોય તો તમે તેને આઝાદી આપો. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પણ લોકો ઘણીવાર તેને બીજા જેવું બનવામાં નષ્ટ કરી દે છે. મોંઘા એટલા પણ ન બનો કે લોકો તમને બોલાવી ન શકે અને સસ્તા પણ એટલા ન બનો કે લોકો તમને નચાવતા જ રહે. ખામોશીઓ ક્યારે બેઝુબાન નથી હોતી. કેટલાક દર્દ એવા હોય છે જે અવાજ પણ છીનવી લે છે. આજના લોકો તમારી એક ભૂલ પાછળ તમારી બધી સારી વાતો ભૂલી જાય છે. જેટલું લોકોને સમજતા જશો તેટલો જ એકલતાનો અનુભવ વધુ સારું લાગતો જશે, ખતમ થઈ જશે. તે પણ બધા સંબંધો જેનાથી મળીને લાગતું હતું કે આ જીવન સાથ આપશે આ વ્યક્તિ. શ્રી કૃષ્ણ કહે છે, જો અહંકાર કોઈ પણ વસ્તુનો હોય ને તો તે સર્વનાશ કરીને જ છોડે છે. ખાલી સમયમાં દરેક જણ વાત કરી લે છે. પ્રેમ તો ત્યારે થાય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો બધો સમય ખાલી કરી દે છે. બધું ઠીક થવાની રાહ જોશો તો બેસી જ રહેશો, પણ હિંમત કરો, પોતે ઉઠો અને તમારી જિંદગીમાં બધું ઠીક કરો, વ્યવસ્થિત કરો. લોકો ઓળખવાનું ભૂલી જાય તે પહેલા જ પોતાની ઓળખ બનાવી લેવી જોઈએ. કોઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફરક તો એનાથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એક સબક છે, એક શિક્ષા છે જે પોતાને સુધારવાની તક આપે છે. જિંદગીમાં જે પણ આપણે ઈચ્છીએ છીએ તે આસાનીથી નથી મળતું, પણ જિંદગીનું એક સત્ય એ પણ છે કે જે આપણે ઈચ્છીએ છીએ તે આસાન નથી હોતું. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા જે નાની સૂની મુસીબત આવ્યા પછી ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા તે લોકો ભલે તેમની જિંદગીમાં ગમે તેટલી ઉથલપાથલ આવે, મુશ્કેલીઓ આવે, પરંતુ તે હંમેશા ખુશ રહે છે. દરેક મુસીબત પોતાને સંભાળી લે છે, દરેક મુસીબતમાં એ પોતાને સંભાળી લે છે. અને એક તે હોય છે જેમની પાસે બધું હોય છે, પણ તોય તેઓ હંમેશા દુઃખી હોય છે. અને બીજા તે જેમની પાસે ભલે કંઈ ન હોય, પણ તોય તે હંમેશા ખુશ રહે છે. સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે જાણે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મી શકે છે. જો સમાધાન શોધવું છે તો હસવું જ પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય પર બદલતી રહે છે, તેવી જ રીતે માણસનું કિસ્મત પણ સમય સમય પર બદલાતું રહે છે. એટલા માટે સમય ખરાબ છે તો હેરાન પરેશાન ન થાઓ, બસ સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો માત્ર સમજાવવાથી સમજી જતા હોત તો વાંસળી વગાડનારે ક્યારેય મહાભારત થવા જ ન દીધું હોત. જેટલી રાહ તે તમારી પાસે જોડાવી રહ્યા છે ને, સમય આવવા પર એટલું જ આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમારી જિંદગીથી ક્યારેય નારાજ ન થાવ, કારણ કે એવા કેટલાય લોકો છે જે તમારા જેવું જીવન જીવવા માટે સપના જુએ છે. અસફળ વ્યક્તિને તમે એકવાર પૂછી લો કે તમે સફળ કેમ ન થયા, તો એ બે કારણ બતાવશે કે મારી કિસ્મત જ ખરાબ હતી, મારી પાસે સમય જ ન હતો. કોઈ ભરોસો તોડે તો તેનો ધન્યવાદ કરો, આભાર વ્યક્ત કરો એનો, કારણ કે આ એ જ લોકો છે જે આપણને શીખવે છે કે ભરોસો સમજી વિચારીને જ કરવો જોઈએ. પોતાના પર વિશ્વાસ કરો. તમારી અંદર કંઈક એવું છે જે દરેક બધાથી મોટું છે, દરેક કરતા મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં તેની સુગંધ માટે જાણીતું છે, પણ આ જ સંસારમાં ઘણીવાર ભૂલી જાય છે, આ સંસાર એ ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના વૃક્ષ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. એટલા માટે બહારથી ખૂબ મીઠું બોલનાર વ્યક્તિ અંદર જ અંદર શત્રુનો ભાવ પણ રાખી શકે છે. એટલે વિચારીને જે કોઈના પર વિશ્વાસ કરવો તો વિચારીને કરવું. જેમ કોઈ પથ્થરને જો સોનું બનવું હોય તો તેને ઘસવું જ પડે, તપવું પડે અને આગમાં બળવું પણ પડે. તેવી જ રીતે એક સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડશે. ભગવાન કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટા વ્યક્તિ નહીં જાય તો સાચા વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો ને એટલા જ ખુશ રહેશો. વખત જરૂર આવે છે, પણ યોગ્ય સમયે જ આવે છે, એટલે ધૈર્ય જાળવી રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારી સાથે નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરવો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે ચર્ચા થવાથી તમારી કિંમત જ ઘટી જશે. એટલે જેટલું બની શકે તેટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે એ તો દુનિયા શીખવી જ દેશે. જ્યાં જેનો દાણો લખ્યો હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવી જ લે છે. કોઈ કોઈનું હકનું ખાતું નથી. ફક્ત બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ખોઈ બેસે છે, એક ગેરસમજ અને બીજું માણસનું અભિમાન.
ભીડ હંમેશા તે રસ્તા પર ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પણ આનો મતલબ એવો નથી કે ભીડ હંમેશા સાચા રસ્તા પર ચાલતી હોય. પોતાના રસ્તાઓ પોતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધુ સારી રીતે કોઈ નથી જાણી શકતું. મન કરતા વધુ ફળદ્રુપ જગ્યા બીજી કોઈ નથી, કારણ કે ત્યાં જ કંઈ પણ વાવવામાં આવે છે તે વધે છે જરૂર, ભલે તે વિચાર હોય, નફરત હોય કે પછી પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે, જેની બરાબરી નથી કરી શકાતી દુનિયા તેની બદનામી કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો મતલબ છે કોઈ બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો પોતાનાઓથી જ મળે છે, તો ત્યાંથી નીકળી જવું જ સૌથી બહેતર વિકલ્પ હોય છે. કર્મ, નિયતિ અને ઈશ્વર. સમય મનુષ્યએ બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યને જ સમયના દેખાડેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠણાઈઓથી ભરેલું છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાના બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓને બદલાવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહે છે, અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ્યો છે, પેદા થયો છે. કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણીવાર પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. તમે તેટલો ક્રોધ કેમ ન આવે, ગમે તેટલો ક્રોધ કેમ ન આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે ગઈકાલે બીજાનું હશે, પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા હતા ને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ છે. આ મન જ છે જે મનુષ્યને કામ વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ બનવું છે તો મન પર કાબુ રાખવો ખૂબ જ જરૂરી છે. આ વાત મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબુ મેળવ્યો છે તે મનમાં પેદા થનારી બેકારની ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાચે જ વ્યક્તિ પોતાના ધ્યેયને પણ આસાનીથી પ્રાપ્ત કરી સાથે જ વ્યક્તિ પોતાના ધ્યેયને આસાનીથી પ્રાપ્ત કરી શકે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બનશે. હંમેશા શંકા કરનારો વ્યક્તિ ક્યારેય શાંતિ નથી મેળવી શકતો, એટલે સંદેહ કરવાથી બચો. વધારે સંદેહ કરવાથી મનની શાંતિ ભંગ થાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈ પોતાના સંબંધોને નષ્ટ કરે છે. તનની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. એટલે મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. જિંદગીમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા, આ ફક્ત બે લોકો જાણે છે, એક પરમાત્મા અને બીજી આપણી અંતરાત્મા. ભગવાન કૃષ્ણ કહે છે, જે મનુષ્યમાં જ્ઞાનની કમી છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી તે મનુષ્ય જીવનમાં ક્યારેય પણ આનંદ અને સફળતાને પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાનું કારણ હોય છે, મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ હોય છે. તે જેટલો વધુ મોહ કરશે તેટલો જ વધુ કષ્ટ પણ ભોગવશે. પછતાવો ભૂતકાળને બદલી નથી શકતો અને ચિંતા ભવિષ્યને સુધારી નથી શકતી. એટલે વર્તમાનનો આનંદ લેવો જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તેને તમે ત્યાગ કરો તેનો. જે જગ્યાએ તમારું સન્માન ન હોય ત્યાં ક્યારે જશો નહીં, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસ્લ ખરાબ થઈ જાય છે. એટલી જલ્દી દુનિયાની કોઈ વસ્તુ નથી બદલતી જેટલી વ્યક્તિની, મનુષ્યની નિયત અને નજર બદલે છે. ક્યારેય કોઈની સામે પોતાની સ્પષ્ટતા રજૂ ન કરો, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની કોઈ જરૂરત જ નથી. જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય નહીં સમજે. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો બહેસ એટલે કે દલીલ કરતા રહે છે. સપનાઓ અને લક્ષ્યમાં એક જ અંતર છે. સપનાઓ માટે મહેનત વિનાની ઊંઘ જોઈએ અને લક્ષ્ય માટે ઊંઘ વિનાની મહેનત જોઈએ. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઈલાજ તો શક્ય છે પણ નજરિયાનો એટલે કે દ્રષ્ટિકોણનો નહીં. તમે પોતાને સારા બનાવી લો, દુનિયામાં એક ખરાબ મનુષ્ય ઓછો થઈ જશે. સાથ ન નિભાવનારાને તો ફક્ત એક બહાનું જોઈએ, નહીં તો સાથ નિભાવનારા તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. જિંદગીમાં એક વાત જરૂર યાદ રાખો, કોઈ હાથથી છીનવી જાય છે, હાથથી છીનવીને લઈ જઈ શકે છે, પણ કોઈ નસીબમાંથી નથી છીનવી શકતું. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો તેનું. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જ જોઈ લો. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર, તેના કામ પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જિંદગી વધુ સરળ બની જાય છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે મનુષ્યએ મને જાણી લીધો છે તે જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે.
જે મનુષ્ય ભગવદ્ ગીતાને વાંચીને તેના પર અમલ કરે છે, તેના બધા દુષ્ટ કર્મો પ્રભાવ એનો સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવી દે છે, તેમજ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે, તે મનુષ્ય મને ખૂબ પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે, તો સમજી લેવું જોઈએ કે તેના આત્મા સન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન કૃષ્ણ કહે છે, કર્મ જ તમારી ઓળખ છે, નથી નહીં તો એક નામના હજારો વ્યક્તિ છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ રાખશે યાદ. એટલે લોકો શું કહે છે તેના પર ક્યારે ધ્યાન ના આપો. કોઈને દગો આપવો એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર પાછું મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણોને શોધે છે. ક્યારેય તે વ્યક્તિ પર ભરોસો ન કરવો, વખતની સાથે સ્વભાવ બદલી લે છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા સર્વશ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરીથી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે, જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી નિયતિથી કરેલું કામ ક્યારેય નકામું નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે છે જે ભૂલમાંથી આપણે કંઈ ન શીખી શકતા હોઈએ. તમે આજે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે. આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરેલા કર્મ, પાછલા કર્મનું ફળ છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધા ભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે હું તેની રક્ષા પણ કરું છું. કોની સાથે ક્યારે અને કેટલું બોલવું જોઈએ, તમે જો આ સમજી લીધું તો તમારી જિંદગી સાર્થક બની ચૂકી છે. જીવનમાં ક્યારે તક મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરની મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવવા પર બધાને મળે છે. સમય પહેલાની રાહ દુઃખનું કારણ બને છે. સમય પહેલાની ઈચ્છા ધરાવી એ સૌથી મોટું દુઃખનું કારણ બની જાય છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આનાથી સંસાર બન્યો છે. સંબંધોમાં નિયત નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમયથી પહેલા કોઈને મળ્યું નથી અને નહીં મળે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાઈ નથી શકતા. શ્રી કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનું કાળ બનતા શીખો અને પોતાનાઓ માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપાન સમાન હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી રેડો, તે હંમેશા ઉપર જ તરે છે. તે વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો જે તમને બીજાના રહસ્યો જણાવે છે. બુદ્ધિ બધાની પાસે છે. હવે ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, આ તો આપણા સંસ્કારો પર નિર્ભર છે. પરંતુ ચાલાકી 4 દિવસ જ ચમકે છે અને ઈમાનદારી આજીવન ચમકતી રહે છે. પોતાની આર્થિક સ્થિતિને છુપી રાખવી જોઈએ. તમારી આર્થિક સ્થિતિ સારી છે તો લોકો તમારી પાસેથી ઉધાર માંગવા આવશે અને તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. એટલે પોતાના સુખ અને દુઃખને પોતાના સુધી જ સીમિત રાખો. પોતાના જીવનમાં ક્યારેય પણ ન કોઈને આનંદમાં વચન આપવા, ન કોઈને ક્રોધમાં જવાબ આપવો, ન દુઃખમાં ક્યારેય નિર્ણય લેવો. કોઈ માણસ ભલે લાખો વસ્તુઓ જાણી લે, ભલે તે આખા જગતને જાણી લે, પણ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે છે તો ખરાબ ન માનો, કારણ કે તેઓ ખરેખર તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર મજબૂત થાય છે, પણ ગરમ થવા પર તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. તો મિત્રો, બસ આટલું જ. આશા કરું છું કે તમને આ વિડીયોમાં ઘણું બધું શીખવા મળ્યું હશે. જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખી ભક્તિ વ્યક્ત જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.